કેમ છો બાળમિત્રો? મજામાં ને? ફરી એકવાર આપણે આવી ગયા છીએ. રાજાનું ગીત સાંભળવું છે? તો હવે સાંભળો. એક હતો રાજા, જ્યારે વગાડે વાજા, ખુલે ત્યારે દરવાજા, રોજ ખાય ખાજા, કોલ્ડ ડ્રિંક્સ પીવે માજા, દૂધ પીવે તાજા, કરે બધાને સાજા. હતો એ તો રાજા, બધા ઉપર મૂકે માજા, હતો એક રાજા. કેમ બાળમિત્રો, મજા આવી ને? રાજાનું ગીત સાંભળવાની કેવી મજા આવી? તો ફરી એકવાર આપણે આવીશું બીજા ગીતો લઈને. આવજો. તો બાળમિત્રો, મારી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.